તો નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે જે આજે વાત કરવાની છે આજના વિડીયોમાં કે આ મગફળી વિશેની, કારણ કે મિત્રો સામે આપણું ડ્રોનનું કામ શરૂ છે, એટલે કે ડ્રોનથી દવા છટાવવાનું. એમનો વીડિયો પહેલાં આવે કે પહેલાં આ વીડિયો આવે એ તો જોઈએ, પણ એમાં જ્યારે આપણે દવા છાંટવા જ્યારે ડ્રોનમાં આવ્યા પછી આ એક મને રોપડો મળ્યો જે રાત્રે હોર એટલે કે ભૂંદરા આપણી વાડીમાં જરા નુકસાન કરી ગયા અને એમાંથી મેં આ રોપડો ખેંચેલો જોયો. તો આમાં તમે હુયા જુઓ, તમારી નજર હોય તો પાન કરતાં વધારે આમાં હુયા બેઠેલા છે. અને આ કઈ રીતે બેઠેલા છે અને એની સાબિતી, કારણ કે મિત્રો જ્યારે વીડિયો આપણે બનાવતા હોઈએ ને ત્યારે ખેડૂત મિત્રો આપણને કહેતા હોય છે કે ભાઈ તમે દવાની માહિતી તો આપો છો, પણ તમારા ખેતરમાં કેવી મગફળી છે એ તમે ક્યારેક બતાવો. તો મિત્રો જ્યારે એમાં ફાલ ફૂલ બેસે, આ સૂયા બેસે અને આપણું જ્યારે કામ સક્સેસ જાય ને પછી આપણે વીડિયો બનાવવાવાળા છીએ. આપણે ઓફિસમાં બેસી અને આડાવડા ચોપડામાં જોઈ અને બીજી કંપનીઓ આવીને અમને એમ કહે કે આ રીતની તમે અમારી એડવર્ટાઈઝ કરી દો અને બીજા લોકો બીજા વિડીયોવાળા કરે છે એમ આપણે નથી કરતા, પણ આપણે આપણે પોતાની વાડીએ જે અનુભવ કરીએ છીએ, જે દવા છાંટીએ છીએ એ જ આપણે કરીએ છીએ. અને ત્યાં તડકો પણ પુષ્કળ છે મિત્રો. પણ મિત્રો હવે હું તમને બતાવું, જે હમણાં પહેલાં તમને બતાવ્યો એ આપણે જોયો કે એમાં કઈ રીતનો ફાલ છે. ત્યાર પછી આપણે આ બીજો રોપો પણ શેઢાનો જે છે તે ભૂંદરાએ ખોદી નાખેલો છે, એમાં પણ આપણે જોઈએ તો આ રીતનો કંઈક ફાલ છે અને આ રીતના એને સૂયાની બેઠક ડાળે ડાળે એને સૂયા મૂકેલા છે. અને આ સૂયામાંથી મગફળી કરવા માટે અત્યારે આપણે દવા છાંટવા માટે ડ્રોન આવેલું છે, એમનો પણ વીડિયો આપણે આખો એની માહિતી આપતો બનાવેલો છે. અને આ પણ એમની બાજુના છોડમાં તમે સૂયા જોઈ શકો છો. અને આગળ પછી હું તમને બતાવું કે જો આ પણ આપણે ભૂંદરાનો અત્યારે હું તાજો જ કહેવું છું. જો આમાં પણ તમે ફાલ જુઓ અને સૂયાની બેઠક ઉપરથી માંડી તે નીચે સુધીની સૂયાની બેઠક તમે જુઓ તો આ રીતનું કંઈક મિત્રો આપણા ખેતરમાં અત્યારે રિઝલ્ટ છે. અને આટલા પૂરતું જ નહીં મિત્રો, આપણે આગળ પણ જોઈએ તો જ્યાં જ્યાં ભૂંદરાએ આપણે વાડીમાં નુકસાન કર્યું છે ત્યાં તમે હુયાની બેઠક તમે જોઈ શકો છો કે એક એક રોપામાં કઈ રીતના હુયા બેઠેલા છે અને કેવું એનું રિઝલ્ટ આપણને મળેલું છે. પણ મિત્રો હવે મેન વસ્તુ એ છે કે આ જ રીતના હુયા જે બેઠેલા છે આપણી વાડીમાં, હવે તે સૂયામાંથી જે ગોંગડો બનાવવો અને ગોંગડો બનાવીને ત્યાર પછી એમાંથી જે મગફળી બનાવીને એ મેન પોઈન્ટ છે, કારણ કે એનું કાર્ય હવે પછી શરૂ થવાનું છે. અને મિત્રો પછી તમને એક મેન વાત કરી દઉં કે આમાં આપણે ગોદરેજનું ડબલ કે કલ્ટાર કે એવી કોઈ પણ જાતની બીજી દવા આમાં આપણે નાખેલી નથી. અને આમાં સ્ટેપ બાય સ્ટેપ આપણે કયા ડોઝ આપેલા છે અને કયું ખાતર નાખેલું છે. અને મિત્રો, તમને એ પણ કહી દઉં કે બધા લોકો એમ કહે છે ને કે ઉરિયા ન નખાય, મેં આમાં ઉરિયા નાખેલું છે હો. પાછું એમનો પણ વીડિયો આપણે યુટ્યુબમાં મૂકેલો છે, ત્યારે મને ઘણાય કોમેન્ટ કરી હતી કે ઉરિયા કોઈ દિવસ મગફળીમાં નખાય જ નહીં, પણ મેં આ મગફળીમાં ઉરિયા નાખેલું છે અને એનું રિઝલ્ટ એટલા પૂરતું નહીં, હું તમને ઘણું જ્યાં જ્યાં છે ત્યાં ત્યાં ફરીને હું તમને બતાવું તો જો આના હુયા ઓછા છે, જુઓ જુઓ આના હુયા પાંદડે પાંદડે હુયા છે મિત્રો. જુઓ આવી મગફળી મિત્રો બહુ ઓછા ખેતરોમાં આપણને ઓણના વર્ષમાં જોવા મળે છે અમારા ગામમાં. પણ તમે જોઈ શકો જ્યાં જ્યાં આપણે હોર એટલે કે ભૂંદરાએ નુકસાન પહોંચાડ્યું છે ત્યાં ત્યાં હું તમામ જગ્યાએ તમને જાણ કરાવું છું. તો જો આનો રોપ આ પણ જુઓ હુયા, જુઓ ઠેર અહીંયા સુધી લાગેલા છે હુયા અને બબ્બે ત્રણ ત્રણ ચાર ચાર એક જોટે નીકળેલા છે. આ જુઓ સિંગલ રોપો છે, આપણે આને ખેંચી લઈએ. હવે આ સિંગલ રોપો છે મિત્રો, એમનો આ સિંગલ રોપામાં પણ તમે ફાલ જુઓ તો આપણી તબિયત, ખેડૂનો દીકરો હોય ને એની તબિયત ખુશ થઈ જાય. બાકી ખેડૂ ન હોય ને ખાલી કોમેન્ટ કરવાની હોય ને એને જ કરવાની જ હોય. પણ ખેડૂનો દીકરા તરીકે મને અત્યારે આ ખુશીનો આનંદ છે કે મારા ખેતરમાં અત્યારે આ રીતની મગફળી ઊભી છે. અને અત્યારે મિત્રો આપણે છે ને લાંબી વાત નહીં કરીએ, લાંબી વાત પછીના વિડીયોમાં કરશું. અત્યારે તમે ખાલી બધા એમ કહે ને કે ખેતરમાંથી એક રોપડો કાઢીને બતાવી દે, તો આપણા વીડિયો એવા એક રોપડો કાઢીને બતાવવાના નથી આવતા કોઈ દિવસ. જે સત્યતા છે, જે આપણે સામું છે એ જ વસ્તુ આવે છે. આ રીતે જુઓ ભૂંદરાએ નુકસાન જે કરેલું છે તે, અને આ આપણો ફાલ છે. હવે આને ખેંચી જ લઈએ, આમથી ક્યાં કાંઈ થવાનું છે. તો જો આ હુયાની બેઠક અને આ એનો ફાલ. અને મને આમાં અત્યારે કોઈ રોગ નથી બેઠ બતાતો. જો એક પણ મગફળી ખાલી નથી કે ખરાબ નથી કે કાળી પડેલી નથી, કોઈ જાતનું તકલીફ મને બતાતી અત્યારે હાલમાં તો નથી. પછી જોઈએ ભવિષ્યમાં કોઈ આવે. અને અત્યારે આપણે જે દવા છાંટવાનું કામ શરૂ છે, જે મગફળીના ભરાવા માટે અને સારા રિઝલ્ટ માટે મિત્રો, આમાં જ્યાં હાલીને એવો ને એવો ફાલ મળે ને ત્યાં આ ફોન આપણે હેઠો કરવાનું મન થઈ જાય. જુઓ તો હવે તમને દવા અત્યારે એક બતાવી દઉં મિત્રો કે જ્યાં મગફળીએ ફાલ ખૂબ લઈ લીધેલો છે, રોપો છે જે વિકાસમાં નાનો છે, એનો ગ્રોથ જેવો નાનો છે, એ છતાંય એને પુષ્કળ ફાલ લઈ લીધેલો છે. એટલે ફાલ લીધા પછી જેમાં જે દોડવા કરવા ને મિત્રો, એ મેન હોય છે. અને મિત્રો, હું ફરી વખત કહી દઉં, મેં કલ્ટાર કે ડબલનો આમાં યુઝ કર્યો નથી. હું ડબલનો અને કલ્ટારનો યુઝ કરવાનો છું મારા નીચેના ભાગમાં, આજે જ કરવાનો છું, કારણ કે એમાં મિત્રો હજી આની જેટલા સૂયા બેઠા નથી. કારણ કે આમાં મિત્રો હું ઘણી વખત એક્સપેરિમેન્ટ કરવા માટે અલગ અલગ દવાઓનો યુઝ કરતો હોઉં છું, અલગ અલગ ડોઝ આપતો હોઉં છું. એટલે એમાં અત્યારે આપણે ડબલ નખાવાનું હમણાં ડ્રોનથી જ નાખવાનું છે, એટલે એ પણ શરૂ કરીશું. પણ અત્યારે આમાં આપણે જે મગફળી છે મિત્રો, તડકો છે, થોડુંક કામ પડશે, એટલે થોડો શ્વાસ પણ હાલતા ચાલતા દોડવામાં, કારણ કે મિત્રો એટલી મગફળી આપણે જોઈ અને સવારથીના આપણે કામે હોઈએ છીએ, કારણ કે ડ્રોન આવ્યું તો દવા ભેળવીને આ ને તેને ઘણા કામ હોય. પણ હવે મિત્રો હું તમને દવા બતાવી દઉં મેન તો પહેલાં. મિત્રો આમાં દવા આપણી ભેળવેલી તૈયાર છે અત્યારે, અને સામે ડ્રોન છે, એ ડ્રોન આવે છે અને પાછું વયું જાય છે અને દવા છાંટવાનું કામ શરૂ છે. પણ મિત્રો જે મેં આમાં અત્યારે દવા છાંટી છે ને મિત્રો, એ એક મિનિટ હો મિત્રો. તો જુઓ આ ન્યુટ્રિયન છે, જે આ માઇકો સેમ્બો માઇકો ફર્ટિલાઇઝર છે, અને ટૂંકમાં આ આપણી મગફળીના ગ્રોથ માટે છે ન્યુટ્રિયન. અને ત્યાર પછી આ ન્યુટ્રીફાઈડ મોનો પોટેશિયમ ફોસ્ફેટ, આ મોનો પોટેશિયમ ફોસ્ફેટ છે 05234. હવે આ જે બે ખાતર અત્યારે આપણે આપણી મગફળીમાં નાખવાના શરૂ છે. અને ત્યાર પછી આપણે આવ્યા ત્યારે આપણને ખબર પડી કે ખેતરમાં ભૂંદરે આવી ગયેલા છે, એટલા માટે આપણે આ એક દવા લાવ્યા છીએ. જે મિત્રો આની ખાતર જે હતું આનું દાણાદાર પણ આવે છે એક, ભૂંદરા ન આવે વાડીમાં, એ દાણાદાર મેં છાંટ્યો અને એનો વીડિયો પણ મેં બનાવ્યો હતો, પણ એમાં આપણને સફળતા જરાય મળી નહોતી. પણ હવે તાત્કાલિક આ મેં જોયું કે વાડીમાં ભૂંદરા આવી ગયા છે અને આપણી મગફળીનો જે ખૂણો હતો તે ખાલી કરી ગયા છે, એટલા માટે આપણે તાત્કાલિક આ એક દવા પ્રવાહી લાવી આ ડ્રોનને ભેળવી દીધી હતી. અને અત્યારે ડ્રોન પણ આવે છે, કારણ કે મિત્રો સામે લીમડો છે એક, તો જો સામેની સાઈડ મોટો લીમડો બતાવે છે અને ત્યાં એક ડ્રોન પણ તમને બતાવે છે, જુઓ. તો મિત્રો આ ડ્રોન છે ને એ લીમડા સાથેને અથડાઈ ગયું હતું, એમના કારણે એનું એક પાંખડું તૂટી ગયું, એટલે આપણને આ વીડિયો બનાવવાનો ટાઈમ મળી ગયો. મેં કીધું ડ્રોન અહીંયા આવે ત્યાં સુધીમાં આપણે વીડિયો બનાવી નાખીએ. અને જો આ બધા એના ફાલ છે, અને ડ્રોન પણ નજીક આવે પણ તમને સાદી સાદી ઝલક આપી દઉં. અને આપને ખાલી 100 રૂપિયામાં, ખાલી ખાલી 100 રૂપિયામાં ડ્રોન આપણને દવા છાંટી આપે છે. એટલે 100 રૂપિયામાં 2.5 વીઘામાં આ ડ્રોન દવા છાંટી આપે છે. એમનો પણ માહિતી આપતો આખો વીડિયો હું ટૂંક સમયમાં આપણી ચેનલમાં આવી જશે. અત્યાર માટે બસ આટલું જ. અને આની તમામ પૂરી પહેલાં મેં અત્યારે મિત્રો મારી સાબિતી આપી. તમે કહેશો કે ભાઈ તમે વાત કરો છો પણ નામ ઠામ આપતા નથી, પણ નામ ઠામ આપવા જાઓ ને આખું પ્રોસેસર કહેવા જશે ને ત્યાં મિત્રો ટાઈમ 20 મિનિટ થઈ જાય. એટલે ખાલી મેં અત્યારે ફાલ બતાવ્યો કે અમારો વીડિયો 100% સત્ય અને પ્રૂફ જ હોય છે. અને જે આ પાછળ જે ખડ વાટે છે તે મારા મમ્મી છે, ભાઈ ભગવાનભાઈ લાધવાની વાડી છે. આપણો આ ટાંકો છે, સામે આપણું ઢાળિયું છે, જે મેં કળીનો વીડિયો બનાવ્યો હતો તે. અને આ આપણો ઉપલો ભાગ, નીચેનો ભાગ, એમ કરીને 26 વીઘાની આપણી કુલ મગફળી આ વર્ષે છે. તો આ સાબિતી માટેનો આ વીડિયો હતો કે ભાઈ હું મારી પોતાની વાડીનો જ વીડિયો બનાવું છું અને તમારા સુધી જે માહિતી પોગે તે 100% સત્ય જાણીએ છીએ. અને આવી સત્ય હકીકત જે સચોટ માહિતી માટે જો તમને ગમે તો એક ખેડૂતની ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને બીજા ખેડૂતો સુધી શેર પણ કરી દેજો.